નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા સરા વચ્ચે રોડની સાઈડમાં ખાડામાં કાર ખાબકતા એક જ પરિવારના ચાર વ્યક્તિના મોત નીપજ્યા હોવાની માહિતી સાંપડી રહી છે. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા સરા વચ્ચે રોડની સાઈડમાં ખાડામાં કાર ખાબકતા એક જ પરિવારના ચાર સભ્યના મોત થયા છે. મળતી માહિતી મુજબ, એક મહિલા બીમાર હોવાથી પરિવાર તેને લઈને હોસ્પિટલ જઈ રહ્યો હતો. આ દરમિયાન આ દુર્ઘટના ઘટતા એક પુરુષ અને બે મહિલાના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે એક મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે, તો અન્ય બે લોકો ઘાયલ થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ, મૂળી તાલુકાના દાધોડિયા ગામના પિસ્તાળીસ વર્ષીય ચોપાભાઈ વિજલભાઈ જેજરિયા પોતાની સ્વિફ્ટ કાર લઈને ધ્રાંગધ્રા સરા હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન ચિત્રોડી ગામ પાસે નિર્માણાધીન બ્રિજના ડાયવર્ઝનના કારણે ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર રોડની સાઈડમાં આવેલા પાણી ભરેલા ખાડામાં ખાબકી હતી. આ ગોજરા અકસ્માતમાં ચોપાભાઈ બીજલભાઈ જેજરિયા, બબુબેન છનાનાઈ દેવસીભાઈ જેજરિયા, ભાનુબેન રમેરાભાઈ જેઠાભાઈ જેજરિયા અને ભાનુબેન હમીરભાઈના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે રાજુભાઈ ગીધાભાઈ જેજરિયા અને હમીરભાઈ જેઠાભાઈ જેજરિયા ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે અકસ્માતની જાણ થતાં જ આજુબાજુના સ્થાનિકોનું ટોળું એકઠું થયું હતું, જેમને જાણ કરતા એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસ દ્વારા મૃતદેહોને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. એક જ પરિવારના ચાર સભ્યોને કાળ ભેટતા પરિવારમાં અને ગામમાં માતમનો માહોલ છવાયો છે. ત્યારે સ્થળ પર હાજર એક સ્થાનિકે જણાવ્યું હતું કે હું સ્થળ પર હતો ત્યારે અહીં એક કાર આવતી હતી, એ હાઈવે પરથી નીચે પડી ગઈ હતી. અહીં ડાયવર્ઝન છે પણ કોઈ બેરિકેડ મૂકેલા નથી, કોઈ બોર્ડ મૂકેલા નથી. એને લઈને કાર ચાલકે કાર પરથી કાબુ ગુમાવ્યો હોય એવું લાગે છે. આમાં કોન્ટ્રાક્ટરની ભૂલના કારણે ચાર લોકોના મોત થયા છે. સ્થાનિકના જણાવ્યા મુજબ, કારમાં સવાર એક મહિલાને પરિવાર સારવાર માટે લઈને જઈ રહ્યો હતો ત્યારે આ દુર્ઘટના ઘટી હતી. Bureau report, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.